એક રહેણાંક વિસ્તારના અંદરથી આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે રીતની પરિસ્થિતિ છે, અહીંયા રહેણાંક વિસ્તારના અંદર ડીપીઓ બધી ખુલ્લી પડી છે અને રસ્તાની ઉપર જ એક જાહેર માર્ગ છે. અત્યારે આજે અહીંથી માવજત તરફ જવાનો માર્ગ છે અને આ જે કચરાના ઢગ જે અત્યારે ખડકાયા છે, આ નરી આંખે દેખાય છે. સ્વચ્છ પાલનપુર, પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન કરનારા આ લોકોને આ દ્રશ્યો કેમ દેખાતા નથી? આજે જે ગૌ માતા માટે રાષ્ટ્ર માતા બનાવવા માટે સતત લડી રહ્યા છે અને અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે ગાય પ્લાસ્ટિક ખાઈ રહી છે અને અહીંયા જે ભૂંડોનો આતંક છે એના માટે અવારનવાર રજૂઆતો કરી છે. અહીંયા એક બે કેસ પણ બની ગયા છે, છતાં પણ આ લોકોની આંખો ખુલતી નથી. પાલનપુરના ધારાસભ્યશ્રી અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આ બાબતે ગંભીરતા દાખવે. ખરેખર આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને અત્યારે જે દ્રશ્યો દેખાય છે તે માત્ર એસી ચેમ્બરમાં બેસી અને ખાલી વાતો કરવી છે, લોકોને આહવાન કરવા છે અને તમામે તમામ જે અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે એ તમે અત્યારે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો પાલનપુર રેલવે સ્ટેશન વિસ્તારથી માવજત તરફ જવાના માર્ગમાં છે ને અત્યારે અહીંયા સામે જ રહેણાંક વિસ્તારો છે, અહીંયા ધાર્મિક સ્થાન મંદિર પણ છે અને તમામે તમામ લોકોની સામે આ ગંદકીના જે ઢગ ખડકાયા છે, રખડતા જે ઢોરો છે અત્યારે અને એક બાજુ બેસીને સરકારની લાખો રૂપિયાની ગ્રાન્ટોનો સદુપયોગ ન કરીને આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ અત્યારે તમે જોઈ રહ્યા છો. એસી ચેમ્બરમાં બેસીને લોકોને આદેશ કરવા, આહવાન કરાવવું અને પાલનપુરની શહેરના અંદર નીકળી અને આ પરિસ્થિતિ જોવી, એનાથી આપણને ખબર પડે છે કે શું પરિસ્થિતિ છે. સાહેબ, હવે તો આંખો ખોલો, હવે તો લોકો પણ જાણી ગયા છે. અહીંયા આઈ શ્રી ખોડિયાર માતાનું મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ સામે જ આ કચરાના ઢગ ખડકાયા છે. નગરપાલિકા ચીફ ઓફિસર હવે ખરેખર લોકોએ જાગૃત થઈ અને એમને પાલનપુર શહેરના વિસ્તારોમાં બહાર લાવવાની જરૂર છે, ત્યારે જ એમને આ દ્રશ્યો દેખાશે. એસી ચેમ્બરમાં અને 40-45 ડિગ્રીની ગરમીમાં એ લોકોને બહાર આવવું જરૂરી છે. અને અત્યારે આ જે ડીપી તમે જોઈ રહ્યા છો અને એના ઉપર જે આગળ ઓટલો બનાવ્યો છે, એટલે ગમે ત્યારે બી નાના ભૂલકાઓ અને આ રીતના જે પ્લાસ્ટિક વીણવાવાળા જે બહેનો છે એ લોકો કોઈ બી દિવસ આ રીતનો ભોગ બનશે, એટલે એ ખૂબ જ ગંભીર બાબત છે અને આ ગંભીર બાબતને અત્યારે નોંધ લેવાની જરૂર છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશો જો ખરેખર અમારી અવાજ ત્યાં સુધી પહોંચતી હોય તો એમણે આ દ્રશ્યો જોઈ અને પાલનપુરને સ્વચ્છ પાલનપુર, પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાની જરૂર છે. Voice of India News, Sitab Kadri, Palanpur.